ભરૂચ રોટરી હોલ ખાતે મહિલાઓ માટે મેગા જોબ ફેર તેમજ સ્વરોજગાર માર્ગદર્શન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. રોજગાર અને તાલીમ ગાંધીનગર વિભાગ દ્વારા ભરૂચ રોટરી હોલ ખાતે મહિલાઓ માટે આયોજિત ખાસ મેગા જોબ ફેર સ્વરોજગાર માર્ગદર્શન શિબિરમાં ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલ, જિલ્લા રોજગાર અધિકારી મીનાક્ષી ચૌહાણ ઉપસ્થિત રહી મહિલાઓની રોજગાર ક્ષેત્રે રહેલી વિવિધ તક અંગે માહિતી આપવા સાથે રાજ્ય સરકારનો તમામને રોજગારી આપવાનો સંકલ્પ હોવાનું જણાવી રોજગાર યોજનાઓ અંગે તેમજ સ્વરોજગાર વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ મહિલાઓ માટેના ખાસ રોજગાર મેળામાં વિવિધ કંપનીઓ અને સંસ્થાઓના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા, જેનો વિશાળ સંખ્યામાં રોજગાર વાંછુ બહેનોએ લાભ લીધો હતો.
મહિલા માટેનો સ્પેશિયલ જોબ ફેર એ ખરેખર એક આ બહુ સુંદર વિચાર છે અને આ વિચાર બદલ ખરેખર હું હૃદયપૂર્વકના અભિનંદન મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીને, આખી ટીમને આપું તો ખોટું નથી, કારણ કે હવે દીકરીઓ જેમ જોવા જઈએ તેમ બધા જ ક્ષેત્રની અંદર પુરુષ જોડે સરખામણી કરતીને પુરુષ જોડે હરીફાઈ કરે છે. ત્યારે વિવિધ સેક્ટરની અંદર જ્યારે એ જોબ પ્લેસમેન્ટ હોય ત્યારે મહિલાનો પણ અધિકાર છે કે આ જોબની માટે હું લાયક છું, હું ફિટ છું ને હું આ જગ્યાએ કામ કરી શકું છું. જેવી રીતે એન્જિનિયરિંગ કોલેજની અંદર આજે દીકરીઓ બીઈ સિવિલ પણ પોતાના કોર્સ સિલેક્ટ કરે છે. હવે બીઈ સિવિલ કરતા હોય ત્યારે આપણને ખબર હોય કે આ કન્સ્ટ્રક્શનની લાઈન છે ને સાઇટ પર જવાનું આવે, પણ ઘણી બધી જગ્યાએ ઘણા બધા આર્કિટેક્ટ્સને ત્યાં, ઘણા બધા લીડિંગ એન્જિનિયર્સને ત્યાં પણ મેં જોયું છે કે દીકરીઓ હેલ્મેટ પહેરીને એ સાઇટ પર ઊભી હોય છે અને કામ કરાવતી હોય છે.